રેડ કરીને તેને ઈસમોને ઝડપી પાડવામાં આવે છે. શું છે સમગ્ર માહિતી?
15 તારીખના રોજ અમારા બરોડા શહેરના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલને એક માહિતી મળેલી કે જે તુલસીધામ ચાર રસ્તા માંજલપુર વિસ્તારમાં એક રોયલ સ્પા નામનો એક સ્પા છે. એ સ્પાની સર્વિસની આડમાં જે ઇમોરલ ટ્રાફિક એક્ટની એક પ્રવૃત્તિ ચાલે છે એવી માહિતીને આધારે એમણે એક ખાતરી કરાવેલી અને ખાતરી પ્રમાણે એને યોગ્ય જણાતા હોય ત્યાં રેડ કરેલી, તો ખરેખર ત્યાં અમુક ભોગ બનનાર મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતા હોય એ પ્રકારની હકીકત જણાઈ આવેલી અને તેનો એમણે ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ફરિયાદ આપી, ગુનો દાખલ કરાવી અને આગળની તપાસ છે એ માંજલપુર પોલીસ સ્ટેશન તરફ કરેલ છે અને માંજલપુર પોલીસ સ્ટેશન આ ગુનાની તપાસ કરી રહેલ છે. આમાં જે મહિલાઓ છે એ ભોગ બનનાર મહિલાઓ છે, જેના નામ આપણે ડિક્લેર કરી શકતા નથી, પરંતુ એ જે 7 મહિલાઓ છે એ બોમ્બેની છે, અમુક મિઝોરમની છે અને અમુક બરોડાની લોકલ છે, આણંદના પણ છે, જે ભોગ બનનાર મહિલાઓ છે. અને જે આરોપી તરીકે છે એ તૌસીફ ઇસ્માઇલજી ખત્રી આ નામનો જે માણસ છે એ જે મહિલાઓને પાસે આ બદકામ કરાવી રહ્યો હતો અને એની આવકમાંથી લાભ લઈ રહ્યો હતો. એ પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રકારની ફરિયાદ છે. એ જે તૌસીફને પકડવાના બાકી છે, એની ટીમ પણ પાછળ લાગેલી છે અને જે બીજા બેન છે શબાના કરીને આરોપી તરીકે છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ગ્રાહકોને કેવી રીતે આ લોકો બોલાવતા હતા અને કેવી રીતે આ વેપાર ચાલતો?
એ લોકો સ્પાની આડમાં લોકોને સ્પા માટે, સ્પાની સર્વિસ દેવા માટે, મસાજ માટે એ રીતે કરીને ગ્રાહકોને આકર્ષતા હતા અને પછી આ પ્રકારની સર્વિસ આપતા હતા.
કેટલા રૂપિયા એ લોકો ચાર્જ કરતા હતા?
આ લોકો 4થી 5 હજાર રૂપિયા સર્વિસ લેતા હતા.
જે બહેનો છે તેમને કમિશન પેટે કે એમના પેટે કેવી રીતે?
હા, એમને તો નોમિનલ રકમ આપીને બાકીની રકમ એમાંથી નફા ભાગ લેતા હતા. જે ગુનાનો એક મોટો ગુનો એ જ છે કે સ્ત્રીઓ પાસેથી આ રીતે નફા ભાગ લેવો.
સ્પાનું કોઈ લાયસન્સ વગેરે કોઈ એમને લીધેલું?
આ પ્રકારનું લાયસન્સ કોઈ હોઈ શકે જ નહીં અને ભાડાનું મકાન હતું અને એની તપાસ છે, આગળની ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ વિગતો જાણવા મળશે.
ભાડાકરાર સંચાલકનો છે કે કોઈ બીજા નામથી છે?
એ તપાસનો વિષય છે, તપાસ દરમિયાન જાણવા મળશે. અત્યારે તો જે તોસીફ જે આરોપી છે એણે ભાડે લીધું હતું, હવે એણે પોતાના નામે જ ભાડે લીધેલું છે કે કોઈ થર્ડ પાર્ટીના નામે લીધું, એ તપાસનો વિષય છે.
સ્પા અહીંયા જ છે કે બીજે કશે પણ એ ઓપરેટ કરે છે?
ના, અત્યારે તો બરોડા પૂરતું જ આ સીમિત છે, આગળ નથી.
પોલીસ કઈ દિશામાં હવે તપાસ કરે છે?
આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન છે. આરોપી મળી ગયા પછી આ જે મહિલાઓનો જે સંપર્ક કરતો હતો, સંપર્ક કઈ રીતે કરતો હતો એ બાબતમાં આગળની તપાસ થશે.
જે મહિલાઓને મુક્ત કરવામાં આવે છે તેમને શું?
પણ
જે મહિલાઓને મુક્ત કરવામાં આવે છે, આગળ તેમને શું કહેશો?
જે આ ધંધામાં જે મહિલાઓનો ઉપયોગ કરવામાં આવે છે એને ખરેખર એ આરોપી નથી હોતા, એ ભોગ બનનાર ગણવામાં આવે છે. પરંતુ એને પાસેથી જે નફા ભાગ લેતા હોય, ધારો કે કોઈ ગ્રાહક પાસેથી મોટી એમાઉન્ટ લેતા હોય 5,000 કે 7,000 અને મહિલાઓને માત્ર 1,000-1,500 રૂપિયા જ આપતા હોય, તો જે નફા ભાગ લેતા હોય એ આરોપી છે.
આ તોસીફ પર અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે?
અગાઉના ગુનો જોઈશું, અમે રેકોર્ડ ઉપર ખાતરી કરી લઈશું. જો એ કોઈ ગુનામાં હશે તો એની પણ નોંધ રાખવામાં આવશે.
મૂળ ક્યાંનો છે સાહેબ?
અહીંના તાંદલજાના જ વતની છે.